टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આપણા દેશમાં બેંક ફ્રોડનું લિસ્ટ આમ તો ખાસું લાંબુ છે. જોકે કેટલાક બેંક ફ્રોડથી સમગ્ર બેન્કિંગ સિસ્ટમમાં ખળભળાટ મચાય. હીરાના ભાગેડુ વેપારી મેહુલ ચોકસીએ આવું જ એક કૌભાંડ કર્યું હતું. પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંકની સાથે તેમણે લોનના નામે છેતરપિંડી કરી. આજકાલ તેઓ ચર્ચામાં છે, કેમ કે બેલ્જિયમમાં પોલીસે તેમની ધરપકડ કરી. પાસઠ વર્ષના મેહુલ ચોકસી અત્યારે જેલમાં છે. મેહુલ ચોકસી અને તેમના ભત્રીજા નીરવ મોદીએ આ બેંકની સાથે તેર હજાર પાંચસો કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે. આ આંકડો ખૂબ જ મોટો છે, એટલે જ સીબીઆઈ અને ઈડી બંને એજન્સી મેહુલ અને નીરવને પકડવા માટે પ્રયાસ કરી રહી છે. આ આખું કૌભાંડ બે હજાર અઢારમાં સામે આવ્યું હતું. જોકે એના પહેલાં જ ચોકસી અને નીરવ મોદી બંને એ જ વર્ષે જાન્યુઆરીમાં દેશ છોડીને ભાગી ગયા હતા. ભારતમાંથી ભાગ્યા બાદ મેહુલ ચોકસી કેટલાક દેશોમાં રહ્યા. નીરવ મોદીની વાત કરીએ તો તેઓ લગભગ છ વર્ષથી લંડનની જેલમાં કેદ છે. આ કૌભાંડને સમજતા પહેલા મેહુલ ચોકસીની પ્રોફાઇલ જાણવી જરૂરી છે. તેમનો જન્મ પાંચમી મે ઓગણીસો ને ઓગણસાઠમાં મુંબઈમાં થયો હતો. તેમણે પાલનપુરની જીડી મોદી કોલેજમાંથી અભ્યાસ કર્યો. તેમણે ઓગણીસો પંચોતેરમાં જેમ્સ અને ડાયમંડના બિઝનેસમાં જંપલાવ્યું. તેમના પિતાએ ગીતાંજલિ જેમ્સના વેપારની જવાબદારી તેમને આપી. મેહુલ ચોકસીએ ગીતાંજલિ જેમ્સની અનેક બ્રાન્ડ્સ ઊભી કરી. ગિલી, નક્ષત્ર, અસ્મી, માયા, દિયા, સંગીની, ડી ડેમાસ જેવી બ્રાન્ડ્સ તેમણે બનાવી હતી. બે હજાર અઢારના વર્ષ પહેલાં ટીવી પરની જાહેરાતોમાં કદાચ તમે આ નામ સાંભળ્યા હશે, કેમ કે બોલિવૂડના ટોચના કલાકારો તેમની આ જાહેરાતોમાં જોવા મળતા હતા. વાત આટલેથી અટકતી નથી. તેમનો બિઝનેસ ભારત પૂરતો મર્યાદિત નહોતો, બલકે અમેરિકા, હોંગકોંગ, ચીન, જાપાન, ઇટલી અને થાઈલેન્ડ જેવા દેશોમાં તેમની બ્રાન્ડ્સના અનેક સ્ટોર્સ હતા. એટલે કે મેહુલ ચોકસીના બિઝનેસમાં ભારે ચમક હતી.
મેહુલ ચોકસીને ફાયદો એ હતો કે તેમના પિતાએ ગીતાંજલિના એક્સપાન્શન માટે મજબૂત પાયો નાખ્યો. ઓગણીસો પંચ્યાસીમાં મેહુલના હાથમાં આ કંપની સોંપવામાં આવી ત્યારે એનું ટર્નઓવર અંદાજે પચાસ કરોડ રૂપિયા હતું, જેના પછી વધારે બ્રાન્ડ્સ ઊભી કરાઈ. જોકે ધીરે ધીરે મુશ્કેલીઓ ઊભી થવા લાગી. તેમના જ્વેલરી સામ્રાજ્યને સૌથી પહેલો આંચકો ઓક્ટોબર બે હજાર તેરમાં લાગ્યો હતો. એ સમયે ગીતાંજલિ જેમ્સના સ્ટોક્સમાં નેવું ટકાથી વધારાનો ઘટાડો નોંધાયો. આ કંપનીની બજાર મૂડીમાં પાંચ હજાર કરોડ રૂપિયાનો ઘટાડો થયો હતો. એ સમયે વાતો ફેલાઈ હતી કે મેહુલ ચોકસીની પાસે તેમનો વેપાર ટકાવવા માટે રૂપિયા જ નથી. મેહુલ ચોકસીની મુશ્કેલીઓ વધતી જ ગઈ. જોકે આ બધા વચ્ચે સૌથી ચોંકાવનારું પ્રકરણ પીએનબી કૌભાંડનું હતું. આ કૌભાંડને સમજવા માટે સૌથી પહેલાં સ્વિફ્ટ સિસ્ટમને સમજવી પડે. સ્વિફ્ટ એટલે કે Society for World Wide Internet Interbank Financial Telecommunication. આ એક એવી વ્યવસ્થા છે કે જેનાથી જુદા જુદા દેશોની બેંકો કોડ સ્વરૂપે માહિતીનું આદાન પ્રદાન કરે. કેમ કે કોઈ પણ વ્યક્તિ ઈમેલ્સમાં ખોટી જાણકારી આપી શકે છે, ટપાલમાં પણ ખોટી વિગતો આપી શકે છે. એટલા માટે જ બે દેશોની બેંકો વચ્ચે માહિતીની લેવડ દેવડ માટે એક મજબૂત સિસ્ટમ બનાવવામાં આવી. આખી વ્યવસ્થામાં માહિતી પહોંચાડવા માટે ત્રણ અધિકારીઓની જરૂરત પડે. આ ત્રણ અધિકારીઓ મેકર, ચેકર અને વેરીફાયર હોય. આ સ્વિફ્ટ સિસ્ટમમાં મેસેજ મૂકનાર અધિકારીને મેકર કહેવામાં આવે. આ મેસેજ બરાબર છે કે નહીં એની તપાસ કરનારને ચેકર કહેવામાં આવે. ત્રીજા સ્ટેજમાં એ મેસેજને વેરીફાય કરનાર અધિકારીને વેરીફાયર કહેવામાં આવે. આખી વ્યવસ્થા શા માટે છે એ તમારે સમજવું પડે. માની લો કે કોઈ ઉદ્યોગપતિએ ડેનમાર્કની બેંકમાંથી લોન મેળવવી હોય તો એના માટે ભારતની કોઈ બેંકે ગેરંટર બનવું પડે, જેથી લોન મેળવનાર વ્યક્તિ લોન ન ચૂકવે તો ભારતની એ બેંક પાસેથી લોનની રકમ વસૂલી શકાય. હવે આ ગેરંટર બનવાનો મેસેજ પહોંચાડવાની કામગીરી સ્વિફ્ટ સિસ્ટમ દ્વારા થાય. વિદેશી બેંકમાંથી લોન અબજો રૂપિયાની હોય એટલા માટે જ સ્વિફ્ટ સિસ્ટમ છે. હવે કોઈ વિદેશી બેંકને મેસેજ પહોંચી ગયો કે ભારતની કોઈ બેંક કોઈ ભારતીય માટે ગેરંટર બની છે. હવે આ વિદેશી બેંક લોનને કન્ફર્મ કરવા માટે ભારતની બેંકને મેસેજ મોકલે. હવે ભારતની બેંકમાંથી એવી વ્યક્તિની પાસે મેસેજ જાય છે કે જે મેકર, ચેકર અને વેરીફાયરથી અલગ હોય છે. આ મેસેજ એક સિક્યોર રૂમમાં આવે, જે અલગ અલગ પ્રિન્ટર પર પ્રિન્ટ થાય. બહુ ઓછા લોકોને આ રૂમમાં જવાની પરમિશન હોય.
વિદેશની બેંક કોઈ ખોટી વ્યક્તિને લોન ન આપે એના માટે આ વ્યવસ્થા ઊભી કરાઈ. હવે પીએનબીના આ ગોટાળાના કેન્દ્રમાં પંજાબ નેશનલ બેંકની મુંબઈની બ્રાડી હાઉસ બ્રાન્ચ છે. ગોટાળો બહાર આવ્યા બાદ એને સીલ કરી દેવામાં આવી. આ જ બ્રાન્ચના ડેપ્યુટી મેનેજર ગોકુલનાથ શેટ્ટીની ધરપકડ કરવામાં આવી. ગોકુલનાથની મદદથી લેટર ઓફ અંડરટેકિંગ્સ જારી કરવામાં આવતા હતા, જેના દ્વારા નીરવ અને મેહુલ ચોકસી માટે વિદેશોમાંથી લોન મેળવવા માટેની ગેરંટી પંજાબ નેશનલ બેંકે લીધી હતી. કોઈપણ કૌભાંડને સમજવું સહેલું નથી હોતું. સીબીઆઈ અને ઈડીના અધિકારીઓને એની તપાસ કરતા અને દોષિતોને શોધતા અનેક વર્ષ લાગી જાય. આમ છતાં આ કેસમાં સિમ્પલ ભાષામાં સમજાવીએ તો બ્રાડી હાઉસની બ્રાન્ચ નીરવ અને મેહુલ ચોકસીને લેટર ઓફ અંડરટેકિંગ ઇસ્યુ કરતી હતી. વળી લેટર ઓફ અંડરટેકિંગ સ્વિફ્ટ સિસ્ટમમાંથી પસાર થાય, એટલે કે વિદેશમાં રહેલી બેંકની બ્રાન્ચને એક પ્રોપર રીતે માહિતી આપવામાં આવી હતી, જેથી વિદેશોમાં રહેલી બેંકને બ્રાન્ચને શંકા જ ન જાય. કેમ કે અમે તમને જણાવ્યું એમ સ્વિફ્ટ તો ફૂલપ્રૂફ સિસ્ટમ છે. જોકે આ કેસમાં તો બ્રાડી હાઉસ બ્રાન્ચના કેટલાક મુખ્ય અધિકારીઓ સંડોવાયેલા હતા. આ લેટર ઓફ અંડરટેકિંગના કારણે જ નીરવ અને મેહુલ ચોકસીને સરળતાથી વિદેશોમાંથી ફંડ મળી રહ્યું હતું. હવે સવાલ એ છે કે કોઈ પણ બેંક અમસ્તા જ કંઈ કોઈના માટે લેટર ઓફ અંડરટેકિંગ જારી ના કરે. એના માટે જેટલા રૂપિયાના લેટર ઓફ અંડરટેકિંગ જારી કરવાના હોય એટલાની સિક્યોરિટી ડિપોઝિટ એ બેંકને આપવી પડે. આ આખી વ્યવસ્થા શેના માટે છે એ પણ તમારે સમજવું પડે. હવે રમેશભાઈએ કોઈ વિદેશમાંથી માલ સામાન મંગાવ્યો હોય એટલે રમેશભાઈએ એ વિદેશી સપ્લાયરને રૂપિયા આપવા પડે. રમેશભાઈ અહીંયા બેઠા બેઠા રૂપિયા તો ન આપી શકે, એટલા માટે તેઓ કોઈ બેંકમાં જઈને બતાવે કે મારે દસ કરોડ રૂપિયા વિયેતનામમાં રહેતા જોન્સનભાઈને આપવાના છે. રમેશભાઈએ દસ કરોડ રૂપિયાની સિક્યોરિટી ડિપોઝિટ આપવી પડે. એના પછી જ બેંક લેટર ઓફ અંડરટેકિંગ જારી કરી શકે. બેંક સ્વિફ્ટ સિસ્ટમ હેઠળ લેટર ઓફ અંડરટેકિંગ જારી કરે એટલે રમેશભાઈના વિદેશી સપ્લાયરના ખાતામાં એ રૂપિયા જમા થઈ જાય. મેહુલ ચોકસીના કેસમાં તો કોઈ જાતની સિક્યોરિટી ડિપોઝિટ ડિપોઝિટ જ નહોતી. મેહુલ ચોકસી અને નીરવના માણસો બેંકમાં જઈને કહેતા હતા કે અમારે તો વિદેશોમાં રહેલા મોતીના સપ્લાયરને રૂપિયા પહોંચાડવાના છે, એટલે વિદેશોમાં બેંકની બ્રાન્ચ દ્વારા એ કહેવાતા સપ્લાયરને રૂપિયા આપવામાં આવતા હતા. જો કે એ રૂપિયા ફરી ફરીને મેહુલ ચોકસી અને નીરવની પાસે જ આવતા હતા. વળી બ્રાડી હાઉસ બ્રાન્ચના અધિકારીઓ નિયમોને નેવે મૂકીને લેટર ઓફ અંડરટેકિંગ ઇસ્યુ કરતા હતા, એટલે કે તેઓ સિક્યોરિટી ડિપોઝિટ માટે માંગણી નહોતા કરતા. એટલે કે નીરવ અને મેહુલ ચોકસી માત્ર કાગળ પર જ લેવડ દેવડ બતાવીને બેંકના રૂપિયાને ફરાવીને પોતાના ગજવામાં નાખતા હતા.
હવે આ સમગ્ર કૌભાંડનો હિસાબ થશે. ભારતે રજૂઆત કરી હોવાના કારણે જ મેહુલ ચોકસીની બેલ્જિયમમાં ધરપકડ થઈ છે. બીજી બાજુ નીરવને લંડનમાંથી ભારતમાં લાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. શરૂઆતમાં માનવામાં આવતું હતું કે નીરવને આ જ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર બતાવવામાં આવ્યો છે. જોકે બાદમાં તપાસમાં આવ્યું કે મેહુલ ચોકસી જ આ કૌભાંડનો માસ્ટરમાઇન્ડ છે.